પાટનગર ગાંધીનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈને જો નજર કરવામાં આવે તો સીએમ ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, બેઠકમાં કચ્છ, પાટણ અને બનાસકાંઠાની પૂરની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવશે. હાલ ઘરદીઠ માત્ર 2 લોકોને કેશ ડોલ્સ આપવાના સરકારના નિર્ણયનો અગાઉ જ્યારે વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે ઘાસચારાની સ્થિતિ પણ હવે વિકટ બની છે. બનાસકાંઠા જેવા જિલ્લાઓની વાત કરવામાં આવે તો ત્યાં આગળ લોકોના હાલ બેહાલ છે. આવતીકાલે પ્રધાનમંત્રી મોદીનો જન્મદિવસ છે, ત્યારે જન્મદિવસને લઈને પણ વિવિધ કાર્યક્રમના આયોજનની તૈયારીઓ હાથ ધરાશે. વરસાદ દરમિયાન તૂટેલા રોડને બનાવવા માટેની પણ જે રિપેરિંગની કામગીરી જે છે, રિનોવેશનની કામગીરી છે, તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. સામાન્ય રીતના બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે, પરંતુ આવતીકાલે પ્રધાનમંત્રી મોદીનો જન્મદિવસ છે, જેને લઈને અન્ય કાર્યક્રમોનું પણ આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું હોઈ શકે છે, જેને લઈને આજે મંગળવારે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે, જેમાં તમામ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા હાથ ધરાશે.